Hello and welcome to Food Mantra by Surbhi Vasa. December મહિનો આવે એટલે ચોખા ભરવાની સિઝન આવે. આપણે બારે મહિના માટે ચોખા ભરી અને રાખતા હોઈએ છીએ અને માર્કેટમાં આપણે લેવા જઈએ ત્યારે ઘણીવાર કન્ફ્યુઝન થતું હોય છે કે કયા ચોખા લેવા જોઈએ. અને એમાંય જો તમે પહેલી વખત ગયા હો અથવા તો નવા સવા ગયા હો તો એવું થાય કે એટલી બધી વેરાયટી હોય ને કે આ કયા ચોખા રોજબરોજમાં ખાવા માટે લેવા, કયા ચોખા પુલાવ માટે લેવા, બધા ચોખાની જાત અલગ અલગ હોય છે. તો આજે હું એના વિશેની થોડી તમને સમજણ આપીશ. તો સૌથી પહેલાં તો જ્યારે આપણે ચોખા ભરવાની સિઝન આવે તો સૌથી પહેલાં આપણે જે ધ્યાન રાખવાનું છે એ એ છે કે જૂના ચોખા અને નવા ચોખા. એટલે કે જ્યારે આપણે ચોખા ભરતા હોય ત્યારે નવા ચોખા ભરવાના છે, કારણ કે જૂના ચોખાને વેપારી પાસે માલ છે ને ઘણી વખત અગાઉનો પણ પડ્યો હોય છે. એટલે જો તમને સિઝન શરૂ થાય અને તરતમાં તમે જાઓ ને તો ઘણીવાર એવું થાય કે જૂના ચોખા પણ તમે લઈને ઘરે આવી જતા હો છો. તો એ બંને વચ્ચેનો ડિફરન્સ તમને કેમ ખબર પડે? તો જૂના ચોખા છે ને એ થોડા પેલ થયેલા હોય છે, થોડા પીળાશ પડતા, એવું નહીં કે એકદમ પીળા હોય છે, પણ તમે ધ્યાનથી જોશો ને તો નવા ચોખા એકદમ વ્હાઈટ અને ઉજળા હશે, જ્યારે જૂના ચોખા છે ને એ થોડા પેલ થયેલા હશે. અને એની સાથે સાથે જ્યારે નવા ચોખા તમે હાથમાં લેશો ને ત્યારે એની અંદરથી એક સરસ સુગંધ આવતી હશે અને જ્યારે જૂના ચોખામાંથી એ સુગંધ થોડી ઓછી થઈ ગઈ હશે. એટલે તમારે ખાસ આમ ધ્યાન આપીને સુગંધ સૂંઘવી પડશે તો તમને ખબર પડી જશે કે આ નવા ચોખા છે અને આ જૂના ચોખા છે. હવે રોજબરોજ આપણે જે ભાત ખાતા હોઈએ છીએ કે બપોરે જમવામાં રોટલી દાળ ભાત શાકનું આપણું ભાણું આપણે જમતા હોઈએ ત્યારે કયો ભાત આપણે વાપરવાનો? ઘણાના ઘરમાં બાસમતી ચોખા વાપરતા હોય છે અને ઘણાના ઘરમાં બીજા બધા ચોખા વાપરતા હોય છે. તો બાસમતી ચોખા છે એ થોડા ખાવામાં આપણે ભારે પડતા હોય છે, એટલે આપણે ઘણીવાર અવોઇડ કરીએ કે ના, રોજબરોજમાં આપણે બાસમતી ચોખા નથી લેવા. તો બીજા એમાં ઘણી બધી વેરાયટી આવે છે, પણ મેઇનલી જે આપણે વેરાયટી જોતા હોઈએ એ છે જીરાસર છે, કોલમ છે અને કૃષ્ણ કમોદ છે. આ ત્રણ ચોખાની વેરાયટી આવતી હોય છે, જેમાં કૃષ્ણ કમોદ ચોખા છે ને એની સુગંધ સરસ હોય છે, એટલે બાસમતી જેટલી સ્ટ્રોંગ સુગંધ નથી હોતી, આમ છતાં પણ એ ભાતની સુગંધ સરસ હોય છે. એ ભાત બનવામાં પણ થોડો ઉજળો થતો હોય છે. અને જો ઘણાને છૂટો ભાત ખાવા ગમતો હોય છે તો આ કૃષ્ણ કમોદ ચોખા છે ને એ સરસ રીતે થોડો છૂટો પણ સરસ થતો હોય છે. એટલે તમે કૃષ્ણ કમોદ ચોખા જો તમને સુગંધ ગમતી હોય અને થોડો છૂટો ભાત ગમતો હોય તો તમારે કૃષ્ણ કમોદ ચોખાની પસંદગી કરવાની. હવે ઘણાના ઘરમાં એકદમ આમ ઓસવેલો ભાત નહીં પણ એકદમ ઘટ્ટ ભાત જોઈતો હોય છે, એટલે કે વધારે ચડવેલો ભાત જોઈતો હોય છે અને એ કુકરમાં બનાવેલો ભાત જોઈતો હોય છે. તો એવો જો ભાત તમને જોઈતો હોય તો કોલમ ચોખાની પસંદ કરવી. કોલમ ચોખાની પસંદગી કરવા, કોલમ ચોખા છે એની સુગંધ તો સરસ હોય છે, એની સાથે એ થોડા મુલાયમ હોય છે અને પચવામાં પણ હલકા હોય છે. એટલે કોલમ ચોખા જો તમારા ઘરમાં કુકરનો ભાત ખવાતો હોય કે બેઠો ભાત ખવાતો હોય કે એની અંદરથી તમે ઓસામણ બહાર ન લેતા હો તો ઓસવેલો ભાત નહીં પણ બેઠો ભાત જો ખવાતો હોય તો એ કોલમ ચોખાની પસંદગી કરવી, તો એની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે છે. અને જીરાસર ચોખા છે એની સ્વાદ અને સુગંધ બંને થોડા ઓછા હોય છે, એટલે જીરાસર ચોખા છે એ તમે જો ભાતમાં પસંદ કરશો ને તો એનો તમને સ્વાદ થોડોક ઓછો મળશે. સ્વાદમાં સરસ હોય છે પણ પચવામાં પણ હલકા હોય છે, પણ એ કૃષ્ણ કમોદ કે કોલમની તોલે નહીં આવી શકે. તો તમે તમારા ઘરમાં કઈ રીતના ચોખા કે ભાત ખવાતા હોય છે, છૂટો ભાત ખવાતો હોય અને થોડો સુગંધવાળો ભાત ખવાતો હોય તો કૃષ્ણ કમદની પસંદગી કરવાની, બેઠો ભાત ખવાતો હોય તો કોલમની પસંદગી કરવાની, અને તમને થોડો હલકો ભાત જોઈતો હોય કે પચવામાં પણ હલકો વધારે હોય તો જીરાસરની પસંદગી કરવાની. અને જીરાસર ચોખા છે એની તમે એ ચોખા છે એ તમે ખીચડીમાં પણ ઉપયોગમાં લઈ શકો છો અને એની ખીચડી પણ સરસ બનતી હોય છે. અને કણકી જીરાસર ચોખાની અથવા તો કોલમ ચોખાની કણકી છે કે ગેસ આપણે બનાવતો હોય એ પણ સરસ બનતી હોય છે. તો આ રીતે તમે ચોખાની પસંદગી, રોજબરોજ બનતા ચોખાની પસંદગી કરી શકો છો. આના સિવાય પુલાવમાં આપણે જ્યારે વાત કરીએ તો પુલાવ છે, બિરયાની છે, તો એમાં જ્યારે આપણે ચોખાની પસંદગી કરવાની હોય તો કઈ રીતે કરવાની? તો એમાં પણ બાસમતી ચોખામાં પણ બહુ જ બધી વેરાયટી હોય છે. સેલા બાસમતી ચોખા આવતા હોય છે. જે સેલા બાસમતી ચોખા આવતા હોય ને એ થોડા ઉબલા ચોખા હોય, એટલે એ જ્યારે તમે બાફો ને ત્યારે એનો દાણો છે ને એ ઓવરકુક ક્યારે થાય જ નહીં અને એ સરસ રીતે છૂટો જ રહેતો હોય છે. એટલે બારે જ્યારે તમે પુલાવ કે બિરયાની ખાતા હો ને ત્યારે આ ચોખાનો ઉપયોગ કરવામાં આવે છે. એની સુગંધ પણ બહુ સરસ હોય છે અને એની સાથે સાથે એનો સ્વાદ પણ સરસ હોય છે અને એકદમ છૂટા રહેતા હોય છે. અને જો તમને પુલાવમાં કે બિરયાનીમાં પણ ઘરે ઘણાને એવું હોય કે થોડો વધારે, એટલે કે એકદમ છૂટો નહીં પણ થોડો વધારે ચડવેલો હોય એવો પુલાવ જોઈતો હોય છે, આમ છૂટો ભાત દેખાતો હોય પણ એ જે ભાતનો દાણો છે એ થોડો ચડવેલો હોય, તો એના માટે તમે જે દુબાર છે, તીબાર છે એમાંથી પસંદગી કરી શકતા હો છો. તો હવે દુબાર, તીબાર એ પણ આપણે એવું લાગે કે એ કોઈ બ્રાન્ડ છે, તો ના, બ્રાન્ડ નથી. જ્યારે ચોખા એટલે કે બાસમતી ચોખા જ્યારે તૈયાર થતા હોય છે ત્યારે ફર્સ્ટ નંબરના જે ચોખા હોય એને વોન્ડ કહેવામાં આવે છે. એ તો મોટાભાગે આપણે મળતા જ નથી હોતા. એનો દાણો પણ ખૂબ જ લાંબો હોય, એનો સ્વાદ અને સુગંધ કંઈક અલગ જ હોય છે. એના પછી આવે છે તીબાર. એ તીબાર ચોખા જે હોય એ આમ ક્યાંકથી એક જરાક તૂટેલો હોય, જે આપણે ખબર ન પડે. જે એક્સપર્ટ છે એની જે છાંટણી કરતા હોય કે જે એને અલગ કરતા હોય, એને જે પ્રાઇઝિંગ માટે જે અલગ કરતા હોય ને ત્યારે એને તીબારમાં નાખતા હોય છે. તો એ તીબાર છે એ દાણો તો આપણે તો આખો જ દેખાતો હોય, પણ એ એના પ્રમાણે થોડા પ્રમાણમાં ક્યાંકથી કટ હોય છે અને એની અંદર કટ હોવાના કારણે એ દાણો જરાક નાનો પણ હોય છે. એટલે વોન્ડ જે છે કે ફર્સ્ટ નંબરનો ચોખા છે એના કરતાં નાનો હોય છે. અને જે દુબાર છે એ જે તીબાર છે એના કરતાં પણ નાનો દાણો હોય છે. એ પણ પુલાવ માટે સરસ જ છે. એ થોડો છૂટો જ બને છે, સરસ રીતે આપણે જે રીતે છૂટો ભાત બનાવીએ એ જ રીતે બને છે. પણ આ રીતે એનું વર્ગીકરણ કરેલું હોય છે, જે આપણે ખ્યાલ ના આવે, પણ તમે જોશો ને તો પ્રાઇસ સરખાવશો ને તો તમને ખબર પડશે કે દુબારની પ્રાઇસ છે તીબાર કરતાં થોડી ઓછી હોય છે, તો એનું રીઝન આ હોય છે. તો તમે દુબાર પણ પુલાવમાં લઈ શકો છો, તીબાર પણ લઈ શકો છો. એની સુગંધ તો બંનેની સરખી છે, પણ એના દાણામાં ફરક હોય છે. તો આ રીતે આપણે પુલાવ માટેના ચોખાની પસંદગી કરી શકતા હોઈએ છે. આના સિવાય બીજા ઉબલા ચોખા આવે છે, એટલે કે જે પીળાશ પડતા હોય છે, અને એ ચોખાની પસંદગી આપણે સાઉથ ઇન્ડિયન વાનગી બનાવતા હોય કે ઇડલી ઢોસા બનાવતા હોય ને ત્યારે તમે એની અંદર એ ચોખા જ્યારે ઉમેરશો ને, દાળ ચોખા આપણે પલાળતા હોઈએ ત્યારે એ ચોખાનો ઉપયોગ કરશો તો તમારી ઇડલી ચટણી, ઇડલી છે, સાંભાર છે, સાંભાર તો આપણે તુવેર દાળમાંથી બનાવતા હોઈએ છીએ, પણ ઇડલી છે, ઢોસા છે, એ ખૂબ જ સરસ બનતા હોય છે. એટલે સાઉથ ઇન્ડિયામાં જ્યારે પણ સાઉથ ઇન્ડિયન કોઈ પણ વાનગી બનાવતા હોય ત્યારે એ ઉબલા ચોખાની પસંદગી કરવામાં આવતી હોય છે. તો આ રીતે અલગ અલગ તમને જે ચોખા, કયા ચોખા ગમે છે કે તમારા ઘરમાં કયો ભાત ખવાય છે એના પ્રમાણે તમે તમારા ચોખાનું સિલેક્શન કરી શકતા હો છો. હવે ચોખાની જાળવણી કે એની સાચવણી કઈ રીતે કરવાની, બારે માસ માટે કઈ રીતે એને રાખવાના, તો એમાં પણ અલગ અલગ રીત છે. ઘણાના ઘરે દિવેલ દેવાતું હોય છે કે દિવેલ તેલથી મોઈ અને રાખવામાં આવે છે. તો જ્યારે તમે દિવેલ તેલથી ચોખાને મોતા હો છો તો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે બહુ વધારે પ્રમાણમાં દિવેલ તેલ એની અંદર નથી ઉમેરવાનું. એટલે કે 1 કિલોએ 10 ગ્રામ દિવેલ, એક કિલો હોય તો એની અંદર તમારે, એટલે કે 100 કિલો જ્યારે તમે લેતા હો ત્યારે એની અંદર 1 જ કિલો તમારે દિવેલ તેલ ઉમેરવાનું છે. એટલે જો વધારે પ્રમાણમાં દિવેલ તેલ તમે એની અંદર ઉમેરશો ને તો જ્યારે તમારે ભાત રાંધશો કે ચોખા બનાવશો ને તો એની અંદર દિવેલની વાસ આવશે. કારણ કે દિવેલ તેલ છે એને એક તો સૌથી પહેલાં જ્યારે તમે લગાવો ને ત્યારે એને ગરમ તો કરી જ લેવાનું છે, હુંફાળું ગરમ કરી અને પછી જ એને સરસ રીતે મિક્સ કરવાનું છે. પણ તો પણ એ જ્યારે ઠંડુ પડે ને એટલે ચોંટી જાય છે. એટલે તમે જ્યારે રોજબરોજ ભાતને ધુઓ તો છો, પણ ધોવો છો ત્યારે એકદમ સરસ રીતે એની ઉપરથી દિવેલ તેલ નથી જતું રહેતું હોતું, નહીં તો તમારે ગરમ પાણીથી ધોવું પડે, પણ એ રોજબરોજમાં શક્ય નથી. એટલે એને દિવેલ તેલ થોડું ઓછું લગાવવાનું છે. આ રીતે મેઝરમેન્ટ લેવાનું છે કે 100 કિલો જ્યારે તમે ચોખા લેતા હો ત્યારે એની અંદર 1 કિલો જ એની અંદર દિવેલ તેલ ઉમેરવાનું છે. હવે જ્યારે એના સિવાય તો તમે પારાની થેપલી છે એ રાખી શકો છો. ઘણા લોકો બોરિક પાવડર ઉમેરતા હોય છે, તો બોરિક પાવડર પણ તમે એની અંદર ઉમેરી અને મિક્સ કરી શકો છો. ઘણા લોકો એની અંદર તજ અને લવિંગ ઉમેરતા હોય છે. તજ, લવિંગ અને તમાલપત્ર, આ ત્રણ વસ્તુ એની અંદર ઉમેરતા હોય છે. એના કારણે એની અંદર સુગંધ પણ આવે અને એની સાચવણી પણ થઈ શકતી હોય છે. ઘણા લોકો એની અંદર સૂકા લીમડાના પાન ઉમેરતા હોય છે, કડવો લીમડો જે હોય ને એના લીમડાના પાન એના ઉપર ઉમેરતા હોય છે. તો આ રીતે પણ જાળવણી થઈ શકતી હોય છે. તો આ 3થી 4 રીત છે, એ તમારા ઘરમાં તમને કઈ સૂટ વધારે કરે છે એ પ્રમાણે તમે એની પસંદગી કરી શકો છો. ઘણા લોકોને દિવેલ ફાવતું હોય છે, ઘણા લોકોને પારાની ગોળી. હવે પારાની થેપલી કે ગોળી તમે લો ને તો એ થેપલી મોટી લેવાની છે, જેથી કરીને જ્યારે તમે ચોખા કાઢો ને ત્યારે એ નાની ગોળી છે એ અંદર આવી ન જાય અને ઘણીવાર ઉતાવળમાં એ કૂક થઈ જાય તો આપણા શરીરને બહુ જ નુકસાન થતું હોય છે. એટલે હંમેશા જો પારાની થેપલીનો ઉપયોગ કરો તો એ મોટી થેપલીનો ઉપયોગ કરવાનો છે, ગોળીનો ઉપયોગ નથી કરવાનો. અને બાકીની બે વસ્તુ તજ લવિંગ જે છે એનો પણ તમે ઉપયોગ કરી જ શકો છો. તજ લવિંગનો ઉપયોગ કરશો તો એક સરસ સુગંધ મળશે તમને, અને એ સુગંધ જો તમને રોજબરોજ ભાતમાં ગમતી હોય તો તમારે એની અંદર તજ લવિંગ અને તમાલપત્ર ઉમેરવાના છે, નહીં તો બાકીના ઓપ્શન તમે કરી શકો છો. તો આ રીતે તમે બારેમાસ ભરવા માટેના ચોખાની પસંદગી કરી શકો છો અને બારેમાસ માટે એની સાચવણી પણ કરી શકો છો. અને જે વાસણમાં એને સાચવવાના હોય, એટલે કે જે ડબ્બામાં રાખો અથવા તો જે કન્ટેનરમાં તમે એને રાખો, એને સરસ રીતે પહેલાં કોરું કરી ધોઈ લેવાનું છે, ધોઈને કોરું કરી લેવાનું છે, તડકે તપાવી દેવાનું છે. અને તપાવ્યા પછી તમારે નીચે તમે એક પ્લાસ્ટિક સરસ મજાનું પાથરી, ઘણા લોકોને પ્લાસ્ટિક નથી ગમતું હોતું, પણ પ્લાસ્ટિક પાથરો તો એવું પાથરવાનું છે કે જેના કેમિકલ્સ તમારા અનાજમાં ન ભરે એવી હાઈ ક્વોલિટીનું તમારે એની અંદર પ્લાસ્ટિક લેવાનું છે. અને એ પ્લાસ્ટિક નીચે પાથરી અને પછી એના ઉપર તમારે ચોખા ઉમેરવાના છે અને પછી ઉપરથી પણ તમે એને કપડાથી અથવા તો પ્લાસ્ટિકથી ઢાંકી દેવાનું છે અને પછી ટાઈટ કરીને એનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. આ રીતે તમે એની સાચવણી કરી શકો છો. અને જ્યારે જરૂર પડે ત્યારે તમે એક નાના ડબ્બામાં કાઢી લો રોજબરોજ વાપરવા માટે, કારણ કે રોજબરોજ તમે એ મોટું કન્ટેનર ખોલશો તો એની અંદર ચોમાસાની ઋતુમાં ભેજ જવાનો પણ ભય રહે છે અને એના કારણે તમારા ચોખા બગડી જવાનો પણ ભય રહે છે. તો આવી રીતે તમે સાચવણી કરશો તો તમારું 12 મહિના શું એનાથી વધારે વર્ષ સુધી પણ તમારા ચોખા સરસ રીતે રહી શકશે. અને જો આમાં હજી તમારે કંઈ વધારે મૂંઝવણ હોય કે તમારે કંઈ પૂછવું હોય તો ચોક્કસથી જણાવી શકો છો. આવી જ નવી ટિપ્સ સાથે ફરી મળતા રહેશું, ત્યાં સુધી આવજો.